ભારતથી યુરોપ અને ત્યારબાદ મેક્સિકો પહોંચ્યા હતા. પાસપોર્ટ પર મેક્સિકોના ડુપ્લિકેટ સ્ટીકર માર્યા હોવાનો પણ આક્ષેપ. મેક્સિકોના ખોટા સ્ટીકર માર્યા હોવાથી અમેરિકામાં પકડાયા. કડક પૂછપરછ થતા તમામ વિગતો સામે આવી. ઘૂસણખોરી કરવા માટે અસાયલમનું બહાનું ન ચાલ્યું. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સચિન કડિયા પાસેથી. સચિન, ઘૂસણખોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે અમેરિકામાં અને સૌથી વધુ ગુજરાતીઓ હોવાનું સામે આવી રહ્યું છે. વધુ શું વિગત?
જી ચોક્કસથી, ખાસ વિદેશ જવાની ગેલછામાં અત્યારે હાલ પણ લોકો જે છે તે પકડાઈ રહ્યા છે. ખોટી રીતે વિદેશ જવાની ગેલછામાં જે ખોટા પાસપોર્ટ અથવા તો ઘૂસણખોરીને લઈને કિસ્સાઓ આવતા હોય છે, ત્યારે કલોલનો ડિંગોચાનો જે કેસ કહીએ કે પછી એક મહિના પહેલા જમૈકામાં 175થી વધુ જે ભારતીયો હતા તે પણ કિસ્સો સામે આવ્યો હતો કે વાયા યુરોપથી તેઓ લોકો ખાસ વિદેશ જવાની ગેલછામાં પકડાયા હતા. ખાસ અત્યારે જે મેક્સિકોથી અમેરિકા જવા ઘૂસણખોરી કરતા ચાલતા ચાલતા તે લોકો 150થી વધુ ભારતીયો પકડાયા હતા. ખાસ દિલ્હીના એજન્ટનું નામ બહાર આવ્યું છે. દિલ્હીના એજન્ટે વાયા યુરોપથી ચાર્ટર્ડ પ્લેન દ્વારા અમેરિકાના કોઈ દેશમાં ત્યાં ઉતર્યા હતા અને ત્યારબાદ મેક્સિકો સુધી ચાલતા ચાલતા બોર્ડર સુધી ગયા હતા ને જ્યાં અમેરિકાની બોર્ડર ઉપર તેઓ પકડાયા હતા. 150થી વધારે જે ગુજરાતીઓ છે તેમાં ઉત્તર ગુજરાતના જે વધારે યુવાનો છે, ખાસ અત્યારે હાલ તેમને ડિપોર્ટ કરવામાં આવશે. અત્યારે હાલ અમેરિકામાં છે ને ત્યારબાદ ભારતમાં તેમને પરત લાવવામાં આવશે, ત્યારે તેમના પર કેસ પણ થઈ શકે છે. ખાસ વિજય ન્યૂઝ રૂમથી જોડાયા છે. જી વિજય, ખાસ અવારનવાર આ રીતની ઘટનાઓ બનતી હોય છે, ખાસ 150થી વધુ જોડાયા પકડાયા છે લોકો, શું કહેશો?
બિલકુલ, આ અત્યારે ડંકી રૂટથી અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસવું એક પહેલેથી ચાલી આવતી બહુ મોટી સમસ્યા છે અને અત્યારે આ સમસ્યા છેલ્લા અઠવાડિયાથી વકરી છે. એનું કારણ એ છે કારણ કે અમેરિકામાં નવેમ્બરમાં ચૂંટણી છે ને પહેલા ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે રાષ્ટ્રપતિની હોડમાં છે, ત્યારે તેમણે જાહેરાત કરી છે કે તેઓ આ શરણાર્થીઓ માટેની આ બોર્ડર બંધ કરી દેશે. જોકે ભારતીયોમાં ખાસ કરીને ગુજરાતીઓનું એક સપનું છે કે અમેરિકામાં જઈને સ્થાયી થવું, એના માટે તેઓ ગમે તે કરી છૂટવા માટે તૈયાર હોય છે. બેનામી રીતે રકમો આપીને આ રીતે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા હોય. ત્યારે આ જે ઘટના છે એક અઠવાડિયા અગાઉની છે સચિન, કારણ કે અઠવાડિયા અગાઉ આ પ્રકારે 150થી વધુ ગુજરાતીઓ ખાસ કરીને અટકાયતમાં લેવામાં આવ્યા છે. અત્યારે અમેરિકાની અલગ અલગ જેલની અંદર તેઓ બંધ છે. જોકે આ ત્યારે ખુલાસો થયો કે જ્યારે તેઓ ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે જે અમેરિકન બોર્ડર પેટ્રોલિંગ ટીમ છે તેમના દ્વારા તમામની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી. જ્યારે તેમની પાસેથી વેલિડ ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા ત્યારે તેમને જે બતાવ્યું હતું તેની અંદર ખોટા સિક્કા છે જે મેક્સિકોના નીકળ્યા હતા, કારણ કે દિલ્હીના એજન્ટે અહીંયા તેમની સાથે ખેલ કર્યો હતો. ખોટા સિક્કા હોવાને કારણે આખરે તેમને જે રાજ્યાશ્રયની જે માંગ કરી હતી તે રાજ્યાશ્રયની માંગ ત્યાંની જે બોર્ડર પેટ્રોલિંગ વાળાએ ફગાવી દીધી અને તેના કારણે અટકાયતમાં લેવા છે. જો કે આ એક માત્ર ઘટના નથી, કારણ કે અમેરિકાની આ જે બોર્ડર મેક્સિકન બોર્ડર ખાસ કરીને જે છે ત્યાં અત્યારે એવરી ડે 1500થી 1800 લોકોની આ રીતે ગેરકાયદેસર ઘૂસણખોરીના પ્રયાસમાં અટકાયત કરવામાં આવી રહી છે, કારણ કે હજારો લોકો અત્યારે ત્યાં આ પ્રકારે વેઇટિંગમાં છે અથવા તો જવા માટે કોઈ પણ પ્રકારે ઘૂસણખોરી કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, કારણ કે અમેરિકામાં જો ડોનાલ્ડ ટ્રમ્પ ફરી ચૂંટાઈને આવે છે તો આ પ્રકારે બોર્ડર બંધ થઈ જશે ને તેમના સપના સપના રહી જશે. પરંતુ આ જે પર્ટિક્યુલર ઘટના છે તેની અંદર હજી આ લોકો ગુજરાતના કયા વિસ્તારના છે, ઉત્તર ગુજરાતમાંથી કયા ગામના છે તેને લઈને કોઈ સ્પષ્ટતા સામે નથી આવી. સીઆઈડી ક્રાઇમની કદાચ તપાસ થાય અને આની અંદર વધુ વિગતો વિદેશ મંત્રાલય થકી મળી શકે છે, પરંતુ હજી જોતોની સ્થિતિ છે, કારણ કે થોડા મહિના અગાઉ જ આ પ્રકારે જે નિકારાગુઆ માટે જતું જે ફ્રાન્સની અંદર જે પ્લેન પકડાયું હતું, એ સિવાય જમૈકાની અંદર પણ છેલ્લા 3 મહિના અગાઉ આ પ્રકારે એક પ્લેન પકડાયું હતું. એટલે ગેરકાયદે ઘૂસણખોરીનો આ એક ધીકતો ધંધો છે, તેની અંદર દિલ્હીના એજન્ટો સંડોવાયેલા છે. 7થી વધુ લોકો સામે તો સીઆઈડી ક્રાઇમે આ રીતે કોર્ટની નોટિસો પણ તેમની સામે, લુકઆઉટ નોટિસો પણ તેમની સામે ઇસ્યુ થયેલી છે. પરંતુ આ ઘટના બહુ ગંભીર છે. હાલમાં આ તમામ જે ગુજરાતીઓ છે 150થી વધુ તે અલગ અલગ જેલમાં રખાયેલા છે. આગામી સમયની અંદર કાયદેસરની કાર્યવાહી બાદ તેમને ભારતમાં ડિપોર્ટ કરવામાં આવી શકે છે.
ખાસ વિજય, આ રીતની ઘટનાઓ ગુજરાતીઓમાં અને ખાસ જે છે કડક કાયદા બનવા જોઈએ, કારણ કે આવા એજન્ટો વારે વારે આવું કરતા હોય છે અને લોકો જે વિદેશ જવાની ગેલછામાં લાખો રૂપિયા ખર્ચે છે, કેવા કાયદા હોવા જોઈએ?
લોકોની એક પ્રકારની ગેલછા છે કે વિદેશમાં યેન કેન પ્રકારે જવું, કારણ કે મોટાભાગના ઘણા અગાઉ પણ આ રીતે ઘૂસી ગયેલા છે, ત્યાં તે લોકો રહે પણ છે, કેટલાક કાયમી પણ થઈ ગયા છે. પરંતુ એક બીજો નિર્ણય પણ અત્યારે જે ત્યાંની અમેરિકાની સરકારની અંદર જે ચર્ચાઈ રહ્યો છે તે છે કે એચિંગ આઉટને ફરીથી અમેરિકામાંથી બહાર કાઢવાનો જે એક પ્રયાસ છે તે આગામી સમયમાં ઇલેક્શન બાદ આ પ્રકારના નિર્ણયો લેવાઈ શકે છે. તો એ પહેલા બને ત્યાં સુધી લોકો આ પ્રકારે ગેરકાયદેસર ઘૂસણખોરીના પ્રયાસો કર્યા છે, તેના માટેના ડંકી રૂટ અપનાવાય છે. અહીંથી વાયા દુબઈ થઈને ફ્રાન્સ, નિકારાગુઆ થઈને પણ જતા હોય છે. ઉપરાંત યુરોપ થઈને સાઉથ અમેરિકા સહિતના અલગ અલગ દેશોથી બોર્ડર પરથી આ રીતે ગેરકાયદે ઘૂસણખોરીના પ્રયાસો થતા રહે છે. સચિન.
આભાર વિજય. ખાસ તો 150થી વધુ લોકો જે અમેરિકામાં ઘૂસણખોરીમાં પકડાયા છે ને આ પહેલી વારની ઘટના નથી. ગુજરાતમાં પણ ખાસ કલોલના ડિંગુચા પરિવાર જે મોતને ભેટ્યો હતો ને આવા અવારનવાર જે આ કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે એજન્ટો દ્વારા પણ જે આ બહાર લઈ જવાની જે ઘટનાઓ થતી હોય છે એજન્ટો દ્વારા, ત્યારે સરકાર દ્વારા પણ કંઈ કડક કાયદાઓ થાય તો આ ઘટનાઓ અટકી શકે છે. જી.
બિલકુલ સચિન, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.